નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. બનાસકાંઠાના થરાદના કાર્યક્રમમાં ઠાકોર સમાજને ગેનીબેન આહન અંધશ્રદ્ધા કુરિવાજો અને જૂની પ્રથા બંધ કરવા ગેનીબેનનું મોટું નિવેદન. દશામાનું વ્રત બંધ કરવા ગેનીબેન દીકરીઓને પણ સલાહ આપી. બેંક, વીજ કંપની કે આરટીઓના નામે મોબાઈલ ફોનમાં એપીકે ફાઇલ આવે તો ચેતજો, હેકિંગનો ખતરો. અમદાવાદમાં સિગરેટ બાબતે માથાકૂટ બાદ યુવકની હત્યા, ડ્રગ્સ પેડલર લીકેજે જાહેરમાં ચપ્પુના ઘા ચીક્યા, આરોપીની ધરપકડ કરવામાં આવી. ત્રીસ હજાર કરોડનો કાળો કારોબાર, ફરી સંસદમાં ગાજ્યો ગુજરાતની દારૂબંધીનો મુદ્દો. ગુજરાતના હોમગાર્ડના જવાનોની નિવૃત્ત વય મર્યાદામાં ત્રણ વર્ષનો વધારો, વય નિવૃત્ત અઠ્ઠાવન વર્ષ કરાઈ. અમદાવાદમાં દુષ્કર્મના આરોપીએ પોલીસ પર કર્યો ફાયરિંગ, સ્વ બચાવવા પીઆઈએ આરોપીના પગમાં મારી ગોળી. ગુજરાતમાં શિયાળાની જમાવટ, નલિયામાં અગિયાર ડિગ્રી સાથે ઠંડુગાર. આગામી સાત દિવસ વાતાવરણમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નહીં. ધોળકામાં પાંચ લાખની કિંમતોમાં ગાંજો ઝડપાયો, ઓરિસ્સાથી આવેલી મહિલા સહિત બેની ધરપકડ કરવામાં આવી. નર્મદા મનસુખ વસવાનો તોડકાંડ આક્ષેપ સામે ચૈત્ર વસવાનો વળતો પ્રહાર, દસ કરોડના કમલમ પર ઉઠાવ્યો સવાલ. ભાવનગરમાંથી સાતસો ને ઓગણીસ કરોડના આંતરરાષ્ટ્રીય કૌભાંડનો પર્દાફાશ, દુબઈ ચીન કનેક્શન ખુલ્યું. અમરેલીના ખનીજ માફિયા બેફામ, શેત્રુંજી નદીમાંથી લાખોનો મુદ્દામાલ જપ્ત, પણ આરોપીઓ ફરાર. અમદાવાદમાં સિગરેટના પૈસા બાબતે લોહિયાળ જીવલેણ હુમલો, ખેલ ત્રણ યુવકો દુકાનદાર પર કર્યો. નાસિકમાં ગૌખાર અકસ્માત, આઠસો ફૂટ ઊંડી ખીણામાં ખાબકી ઇનોવા કાર, પટેલ પરિવારના છ લોકોના મોત. અમદાવાદમાં પોલીસ પર એકસો એસી કરોડના રિક્ષા હપ્તા કાંડનો આરોપ, કોંગ્રેસ સ્ટિંગ ઓપરેશન દ્વારા સ્ટીકર વાળી ઉઘરાણીનો કર્યો પર્દાફાશ. સાયબર કાર્યમાં અટકાવવાના પગલે સામે સાયબર માફિયા એડવાન્સ, સાયબર ફ્રોડમાં લોકોએ બોતેર પોઈન્ટ બાવીસ કરોડ ગુમાવ્યા, પરત માત્ર સાત પોઈન્ટ દસ કરોડ મળ્યા. કડલા પોર્ટ પર મેગા ડિમોલેશન, બસો પચાસ કરોડની સો એકર જમીન ખુલ્લી કરાઈ.
અમરેલી એરપોર્ટ પર ફરી મોટી દુર્ઘટના ટળી, રનવે પરથી નીચે ઉતરી ગયું ટ્રેનિંગ પ્લેન, સદનસીબે જાનહાની ટળી. નર્મદામાં આપના જિલ્લા પ્રમુખ પર હુમલો, ગાડીમાં તોડફોડ, પોલીસ બુટલેગરો સાવરતી હોવાનો આરોપ. અમદાવાદ નિકાહ પતાવી પરત ફરતા મિત્રોને નડ્યો ગમખ્વાર અકસ્માત, ઓગણીસ વર્ષની યુવકનું મોત. અમદાવાદમાં અમેરિકાથી લગ્ન પ્રસંગે આવેલા પરિવારને કારનો કાચ તોડી નવ પોઈન્ટ વીસ લાખની કરી ચોરી. CM ભૂપેન્દ્ર પટેલના આદેશ બાદ તંત્ર એક્શન મોડમાં, ત્રણ દિવસમાં બે હજાર સાતસો બાંધકામ સાઇટ તપાસી ફટકાર્યો લાખોનો દંડ. સુરેન્દ્રનગરમાં પાંચસો કિલો સિંગલ યુઝ પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરાયો, મનપાની ટીમે વેપારીઓ પાસેથી રૂપિયા પાસઠ હજારનો દંડ વસૂલાયો. આઠ દિવસ બાદ પણ અમદાવાદ સહિત ગુજરાતમાં ફ્લાઇટ કેન્સલ થવાનો સિલસિલો યથાવત, છવ્વીસ ફ્લાઇટ રદ કરવામાં આવી. જામનગરમાં ક્રિકેટ રમી રહેલા બત્રીસ વર્ષના એક યુવાનોનું અચાનક હૃદય થંભી જવાથી મૃત્યુ નિપજતા ભારે અરેરાટી. અમદાવાદ સુભા બ્રિજ બંધ થતા ટ્રાફિકથી હજારો લોકો પરેશાન, ચોવીસ કલાકમાં વાડજ પાસેનો રસ્તો પહોળો કરવાનો આદેશ. અમરેલી બાબરાના કરિયાના ગામે ફ્રી સહાયમાં શાળાની ગોલમાલનો આરોપ, ત્રણસો જેટલો રતન કલાકારોનો હલ્લાબોલ. કોંગ્રેસ પાંચસો કરોડમાં વેચે છે સીએમની ખુરશી, સિદ્ધની પત્નીના નિવેદન બાદ પંજાબનું રાજકારણ ગરમાયું. આધાર કાર્ડને લઈને નવો નિયમ લાવી રહી છે સરકાર, હોટલ સહિત ક્યાંય પણ ફોટોકોપીની જરૂર નહીં રહે. કોંગ્રેસના સાંસદો ભાજપને, ભાજપના સાંસદો કોંગ્રેસને વોટ કરી શકે તેવી છૂટ આપો, દિગ્ગજ નેતા લાવ્યા બિલ. કોંગ્રેસ જીના સામે ઘૂંટણ ટેકાવ્યા, નહેરુને મુસ્લિમો ભડકશે તેવો ડર હતો, વંદે માતરમ મુદ્દે પીએમ મોદીનું સંસદમાં સંબોધન. ધર્મ પરિવર્તન પછી પણ અનામતનો લાભ લેનારી મુશ્કેલી વધશે, મોટું અભિયાન શરૂ કરવાની તૈયારી. પાન કાર્ડના નામે કોઈ પણ ઈમેલ અથવા તો મેસેજ આવે તો ચેતજો, એક ભૂલથી બે ખાતું ખાલી થવાનો ખતરો. પંજાબના સિદ્ધના પત્ની નવજોત કૌરને કોંગ્રેસે કર્યો સસ્પેન્ડ, વરિષ્ઠ નેતાઓ પર લગાવ્યો હતો પૈસા લઈને ટિકિટ વેચવાનો આરોપ. જાપાનમાં સાઠ પોઈન્ટ છ ની તીવ્રતાનો મોટો ભૂકંપ, સુનામીની ચેતવણી જાહેર. પંડિત નહેરુ વિશે જૂઠાણું ફેલાવે છે રાજનાથસિંહે, કોંગ્રેસ સરદાર પટેલની દીકરીની ડાયરી શેર કરી. શ્રીલંકામાં દેવદૂત બની ભારતીય સેના, ફિલ્ડર હોસ્પિટલ બનાવી બારસો ને પચાસ ઇજાગ્રસ્તોની સારવાર કરી.
હરિયાણાથી એક ચોંકાવનારા સમાચાર સામે આવે છે. બાવન લાખની લાલચ રશિયા ભણવા ગયેલો અનુજ યુક્રેન સામે યુદ્ધમાં ઉતર્યા બાદ તે ગુમ, પરિજનો બેહાલ. ભાજપ અને વિપક્ષના સાંસદોએ એક મંચ પર કર્યો ડાન્સ. કંગના રનૌત, મહુવા મોઇત્રાનો વિડીયો વાયરલ. અફઘાનિસ્તાન પાકિસ્તાન વચ્ચે ગોળીબાર, પાંચ નો મોત બાદ યુદ્ધના ભણકારા. ભારતીય પાછા ફર્યા બાદ પુતિનનું યુક્રેન પર આક્રમણ, છસો ને ત્રેપન ડ્રોન, એકાવન મિસાઇલ સાથે સૈન્યનો હુમલો. પશ્ચિમ બંગાળમાં બાબરી બાદ હવે ગ્રેટર હૈદરાબાદમાં બાબરી મસ્જિદ મેમોરિયલની સ્થાપનાની જાહેરાત. બ્રાઝિલમાં સાતસો કિલો સોનું મેળવીને નવસો કરોડ કમાયેલા ખણિયાએ દેવાળિયું ફૂક્યું, કારણ બે.